બધાને જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે પંદર એકદમ નવા અને એકદમ ઉપયોગી થાય એવા આઈડિયા તમારી સાથે શેર કરીશ. અને હમણાં થોડો ઘણો ટાઈમ મળતો નથી એટલે બે દિવસમાં એક વીડિયો આવે છે. અને જો આમાંથી કોઈ પણ ટિપ્સ કે આઈડિયા તમને ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, મિત્રો સાથે વીડિયો જરૂરથી શેર કરજો. તો ચાલો પહેલો આઈડિયા જોઈ લઈએ. અહીંયા જોઈ શકો છો, આ રીતના સ્પંજ આપણા ઘરમાં હોય જ છે. ક્યારેક ગાદલીમાંથી નીકળે, ક્યારેક કારની સીટ હોય કે પછી કોઈ વસ્તુ લેતા હોય એમાંથી આ રીતનું સ્પંજ નીકળતું હોય છે. તો આ મોટું સ્પંજ મારી પાસે હતું તો મેં બે પાર્ટમાં એને ડિવાઈડ કરી દીધું છે. બહાર જઈએ ને તો આ રીતના છરી હોય કે પછી સીઝર હોય ને તો પર્સમાં નાખીએ ને તો પર્સમાંથી ક્યારેક ક્યારેક વાગવાનો ખતરો રહે છે અથવા પર્સ તૂટી જવાનો પણ ભય રહે છે. તેથી તમારે છોકરાને કે તમે સિક્યોર રહો એટલા માટે આ રીતે તમે સ્પંજમાં છરી કે સીઝર નાખી અને તમે પર્સમાં સાથે કેરી કરી શકો છો. કોઈ પણ વસ્તુ માટે જો છરીની આપણે જરૂર પડતી હોય ને આપણે લઈ જતા હોય ત્યારે. અને કોઈ પણ ગરમ વસ્તુ હોય ને તો આપણે ગરમ હોય કે પછી ખીચડી ધોતા હોય કે દાળ ધોતા હોય ને તો શું કરીએ કે આપણે આ રીતે જો પેલી મેથડથી મેં આમાંથી પાણી કાઢ્યું ને તો મોટા ભાગે ખીચડીને એવું બધું સિંકમાં નીકળી જતું હોય છે. તો એના બદલે તમે આ રીતે કોઈ પણ સ્પૂન રાખી દો અને ઉપર છીબું રાખી દો ને ગમે એટલું ઉલટું કરશો ને તો પણ પાણી બધું જ નીકળી જશે અને કોઈ પણ અંદરની વસ્તુ બહાર નહીં નીકળે. અહીંયા તમે જોઈ શકો છો, મેં પાણી, વિનેગાર અને ડિશવોશર લિક્વિડ લીધું છે. વિનેગાર થોડુંક છે વધારે લેવાનો છે અને જે ડિશવોશર લિક્વિડ છે ને ઓછું લીધું છે. નહીંતર શું થાય કે વધારે બબલ્સ બબલ્સ જેવું થઈ જાય. અને પછી બહુ બધી વસ્તુ આપણી ઘરમાં હોય છે જેમાં આ રીતનો સ્પ્રે આવતો હોય છે, તો એ વસ્તુ ખતમ થઈ જાય ને તો સ્પ્રે ને જે બોટલ છે ને ધોઈ અને આપણે આ રીતે લિક્વિડ ભરી અને આપણે ઘરને ક્લીન કરવા માટે આ સ્પ્રેનો ફરીવારથી યુઝ કરી શકીએ છીએ. અને આવો સ્પ્રિંકલવાળો સ્પ્રે તો બહુ બધી જગ્યાએ યુઝ થાય જ છે. તો બસ આ રીતનું એકવાર લિક્વિડ ભરી દો ને તો પાંચ છ મહિના સુધી તમારે કશી જ વસ્તુની જરૂર ન પડે. ઘરના મિરર હોય કે ઘરની ટાઇલ્સ હોય કે પછી ફર્નિચર હોય કે પછી કાઉન્ટર ટોપ હોય જે આપણો કિચનનો, એને ક્લીન કરવા માટે સરસથી તમારે આ જે ડીઆઈવાય લિક્વિડ છે ને કામ આવશે. અને જે ક્લિનિંગ તો કરશે, સાથે સાથે વિનેગારને લીધે અંદર જે જર્મ્સ હોય જે આપણે જોઈ નથી શકતા, બેક્ટેરિયા વગેરે કાઉન્ટર ટોપ ઉપર, એને પણ અંદરથી ક્લીન કરી નાખશે, એટલે કે એને પણ મારી નાખશે. તમે જોઈ શકો છો, શાઇનિંગ તો આવે જ છે, સાથે હેલ્થ માટે પણ સારું લિક્વિડ છે. તેવી જ રીતે મની પ્લાન્ટની નીચેનો આટલો ભાગ છે ને તમારે જ્યારે કટ કરવો હોય ને ત્યારે કટ કરવો કરી અને પછી તમારે બીજો મની પ્લાન્ટ ઉગાડવો હોય ને તો તમારે પાણીમાં પહેલાં એટલો કટકો કાપીને પાણીમાં છે ને એને રાખી દેવાનો છે. પાંચ દસ દિવસ રાખશો ને એટલે નીચેથી મૂળ એના જે રૂટ્સ છે ને નીકળવા માંડશે. પછી થોડોક ગ્રો થાય ને પછી તમે માટીના કુંડોમાં ભરો ને તો ઇઝીલી છે ને મની પ્લાન્ટ બીજો બની જાય છે. અને આમાં શું કરવાનું છે, તમારે રેગ્યુલરી પાણી છે ને ચેન્જ કરતું રહેવાનું છે, તો જ મની પ્લાન્ટ તમારો ગ્રો થશે. તમે જોઈ શકો છો, આ રીતે મેં એક મની પ્લાન્ટમાંથી બહુ બધા મની પ્લાન્ટ છે એ ઘરમાં બનાવ્યા છે. તેવી રીતે તમે જોઈ શકો છો, આ રીતના કલરફુલ સ્ટ્રો છે ને આપણા ઘરમાં હોય છે અથવા બહારથી પણ લઈએ ને તો એકદમ ચીપ રેટમાં મળી જતી હોય છે, કે પછી આપણી પાસે કોઈ પણ ભૂંગળી હોય ને તો એમાં પણ તમે કરી શકો છો. જેટલું માપ તમારે લેવું હોય ને એ હિસાબથી માપ લઈ અને કટ કરી લેવાનું છે ને એક બાજુથી આખું એને કટ કરી લેવાનું છે અને બંને સ્ટ્રોમાં આપણે એ જ મેથડને ફોલો કરશું. અને પછી જે કપડામાં હોય ને ટેગ, જે કપડાના સ્ટીકર હોય, જે આ ટેગ હોય ને, એમાં મેં શું કર્યું છે, ટેગ એમનેમ રાખ્યો છે અને જે ફોટો હોય ને એને પ્રિન્ટ કાઢી અને કટ કરી અને પછી એમાં ચોંટાડી દીધો છે. અને એની ફ્રેમ બનાવવા માટે આ સ્ટ્રોનો મેં યુઝ કર્યો છે, પાછળ મેગ્નેટ ચોંટાડી દીધું છે. સાઈડમાં પણ સ્ટ્રો કરવી હોય તો લગાવવી હોય તો લગાવી શકો અને કોઈ કલરફુલ સ્ટ્રો યુઝ કરવી હોય તો પણ કરી શકો. અને આ રીતે સરસ મજાનું તમારું એક ફ્રીજ મેગ્નેટ બનીને રેડી થઈ જશે. તો આપણે આગલો આઈડિયા પણ આને લગતો જ છે. આ સ્ટ્રો લઈ લેવાની છે ને પછી આપણે જે મોબાઈલના ચાર્જર હોય ને, અત્યારે જેટલો મોંઘો ફોન હોય એવડો જ મોંઘું તેનું ચાર્જર મળતું હોય છે અને ઓરિજિનલ એકવાર ખરાબ થઈ જાય ને પછી એ મળવું ખૂબ મુશ્કેલ હોય છે. અને જનરલી આપણે આ ચાર્જરને આ રીતે ચાર્જ કરતા હોય ને તો આ જે આગળનો પિનવાળો પાર્ટ છે ને ફોલ્ડ થઈ જતું હોય. ફોલ્ડ થવાને કારણે ત્યાંથી ઉપરનું વાયર નીકળી જતું હોય, અંદરનું વાયર દેખાતું હોય છે અને ત્યાંથી જ તૂટી જાય છે. તો તમારે આ રીતે સ્ટ્રોને કટકો કટ કરી, એક બાજુથી સાવ કટ કરી અને આ રીતે વાયરમાં એને ફસાઈ લેવાનું છે. અહીંયા મેં એક છે સ્ટ્રોને યુઝ કરી છે, તમે એની ઉપર પણ બીજી સ્ટ્રો છે ને એમાં રાખી દો ને તો સરસ મજાનું સિક્યોર થઈ જશે. કેમ કે સ્ટ્રોને કારણે બેન્ડ નહીં વળે ને બેન્ડ નહીં વળવાને કારણે ત્યાંથી વળશે નહીં, વળ પછી તૂટશે પણ નહીં. તેવી જ રીતે તમે જોઈ શકો છો, કોઈ મોંઘી કે કોઈ પણ વધારે એક્સપેન્સિવ આપણે જે ક્રીમ યુઝ કરતા હોય ને, ક્યારેક ક્યારેક એમનેમ છે ને એ પડી ઢોળાઈ જતી હોય છે. તો અને ક્યારેક ક્યારેક શું આપણે રેગ્યુલર બેઝમાં યુઝ કરીએ ને તો આપણે દબાવતા રહી અને એમાં ટાઈમ નીકળી જતો હોય ને ક્રીમ નીકળતી નથી. તો તમે આ રીતે જે વાઇડર ક્લિપ આવે છે ને એનો યુઝ કરી શકો છો. અને બીજો આઈડિયા કે જો તમે ટ્રાવેલિંગમાં આવી રીતની ટ્યુબનો ઉપયોગ કરતા હોય ને તો ઉપર જે આપણો બલૂન હોય ને, ફુગ્ગો જેને કહીએ આપણે, એનો જે પાછળનો હિસ્સા હોય ને એ કટ કરીને આમાં ચોંટાડી અને પછી તમે આમાં લગાવી શકો છો. કે પછી ડબલ સાઈડ ટેપ હોય કે કોઈ પણ ટેપ હોય ને એ પણ લગાવી દો ને તો અંદરનું ક્રીમ બહાર પર્સમાં નહીં ઢોળાય અને તમારું ક્રીમ પણ નહીં બગડે ને પર્સ પણ નહીં બગડે.
તેવી જ રીતે આ રીતના જે અલગ અલગ લેધરના આપણા બેલ્ટ આવતા હોય, બેલ્ટ તૂટી ગયો હોય ને તો તમે જે આ બેલ્ટને ફિટ કરવાવાળો પાર્ટ છે ને એને ગોળાકાર સર્કલમાં કટ કરી શકો છો યા કોઈ પણ આકારમાં કટ કરી અને પછી આ રીતે કિચનનું હોલ્ડર હોય ને જે આપણે રિંગ, એની કિચન રિંગ એ એમાં લગાવી દો ને તો સરસ મજાનું એક કિચન બનીને રેડી થઈ જશે. અને આ રીતનું હુકવાળું હોય તો પછી તમારે કંઈ માથાકૂટ જ ન રહે, કોઈ પણ ચાવી તમે એમાં લગાવી અને જે કિચન યુઝ કરી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો કે અહીંયા યુએઈમાં આ એક રૂપિયાનો સિક્કો છે. એક રૂપિયાનો એટલે ઇન્ડિયાના ત્રેવીસ રૂપિયા. અને આ છે પચાસ ફિલ્સ, એટલે કે આપણે પચાસ પૈસા કહેતા ને એ, સાદી ભાષામાં કહું ને તો આઠાના આઠાના અને પાવલી મારી પાસે નહોતી ને હું એ પણ બતાવત. એટલે ત્રેવીસ રૂપિયા એકના હોય તો એના અડધા કરો એટલે આઠાનાનો ભાવ થઈ જાય. જ્યારે હોટલમાં જઈએ ને તો સિક્યોરિટીનો અત્યારે બહુ જ ઇસ્યુ રહેતો હોય, તો બે ત્રણ આઈડિયા હું તમને એવી રીતે બતાવું કે જ્યારે પણ બહાર તમે હોટલમાં રહેવા જાઓ ને તો આ રીતે જે મેઇન ડોર હોય ને એને થોડોક અટકાવી દેવાનો, થોડોક અટકાવીને સિક્કો આ રીતે રાખી દેવાનો છે. તો રાતના કોઈ પણ ડોર તમારો ખોલશે ને તો જરાક દોડ ઊંચા નીચું થશે કે હલશે ને એટલે સિક્કો પડી જશે ને તમને ખબર પડશે કે કોઈએ તમારું જે ડોર છે ને ખોયલું છે. કેમ કે હોટલવાળા પાસે પણ એક ચાવી હોય છે ને એક ચાવી આપણી આગળ હોય છે, તો એટલા માટે. તેવી જ રીતે આ રીતે આપણે સેલો ટેપ કટ કરીએ ને તો થોડી બેવડી વાળી દો ને તો બીજી વાર આપણે યુઝ કરવી હોય ને તો ત્યાંથી જ ઇઝીલી આપણે કાટ કાઢી શકીએ, નહીંતર આપણે એનો એન્ડ પોઈન્ટ ઢૂંઢવામાં ટાઈમ વેસ્ટ કરતા હોય છે. બીજો હોટલનો પાર્ટ એ છે કે તમે બાથરૂમમાં જાઓ કે ક્યાંય આ રીતના બહુ બધા સ્ક્રૂ લગાવેલા હોય છે કે પછી એસીના ડક હોય કે પછી કોઈ પણ લાઇટના ઓલા હોય ને આપણને અનસિક્યુરિટી ફીલ થતી હોય ને તો તમે એક સેલો ટેપ લઈને જાઓ અને જ્યાં પણ તમને એમ લાગે ને કે અહીંયા મને થોડુંક અજુગતું લાગે છે ત્યાં તમે સેલો ટેપથી આ રીતે એને લગાવી દો ને તો તમારે માઇન્ડમાં પણ એવું નહીં રહે. નહીંતર આપણને શું થાય કે કોઈ પણ વસ્તુ નાતા વગેરે હોય ને તો આપણું ધ્યાન ત્યાં ને ત્યાં જ રહેતું હોય. તો આ બે ત્રણ વસ્તુ છે જે તમે હોટલમાં અપનાવી શકો છો. તેવી જ રીતે આ રીતના જે સોકેટ હોય ને તો એકદમ ખાલી પડ્યા હોય કે પછી આ એ કામ ના કરતા હોય તો ભીનો હાથ કે એમનામ પણ નાના છોકરા એમાં હાથ નાખી દેતા હોય છે ને તો એનાથી બચવા માટે જે સોકેટ તમારે કોઈ કામના રહેતા નથી, ગીઝરના હોય કે પછી આ રીતના કોઈ પણ હોય હીટર વગેરેના, તો એમાં તમે સેલો ટેપ ચોંટાડી દો ને તો અંદરથી છોકરા હાથ પણ નહીં લગાવી શકે અને કોઈ પણ આપણને ડર પણ નહીં લાગે. તેવી રીતે આ રીતની સાટીન રિબિન તમારી પાસે પોળી કે પાતળી કે પછી આ રીતની ગિફ્ટમાં જે બો આવ્યું હોય ને સાટીનનું બનાવેલું એ, કોઈ પણ હોય તમારી પાસે એ લઈ અને પછી તમારે સાઈડના ડોર, જે વોર્ડરોબ તમારો કબાટ નાનો હોય ને તો એની જગ્યા કરવા માટે એક સરસ મજાનું એક મિનિટમાં બની જાય એવું આ સરસ મજાનું ડીઆઈવાય ઓર્ગેનાઇઝર છે. બહુ બધી નાની નાની વસ્તુઓ એવી હોય છે જે આપણને એન ટાઈમે મળતી નથી. ક્યારેક ક્યારેક એક પેરમાંથી એક આપણને ન મળે એવું પણ બહુ બધું થતું હોય ને ક્યારેક ક્યારેક કબાટમાં એટલી બધી વસ્તુ હોય પણ આપણે જ્યારે જોઈએ ને ત્યારે કોઈ પણ વસ્તુ મળતી નથી અને આપણે ફરીથી બીજી એની વસ્તુ લઈ આવીએ છીએ. તો આ રીતે બસ આ રીતની છોકરીઓનો પિન્સ હોય ને રાખવા માટે તમે આને એઝ અ ઓર્ગેનાઇઝર યુઝ કરી શકો છો, જેથી તમને સામે વસ્તુ દેખાશે અને તમારે નવી પણ ખરીદવી નહીં પડે. તેવી જ રીતે હેન્ડ ગ્લોવ્સ આ રીતના આપણા ઘરમાં હોય જ છે, જેને તમે એઝ અ ટૂથબ્રશ ઓર્ગેનાઇઝર છે એ ઉપયોગ કરી શકો છો. આ રીતે બ્રશીસ નાખી દેવાના અને એક ટૂથપેસ્ટ નાખી અને આ રીતે ફોલ્ડ કરી અને તમે તમારી ટ્રાવેલિંગ બેગમાં ભરી શકો છો, જેથી કરીને બ્રશનું પાણી એમાં રહી ગયું હોય કે જે હોય ને એ કપડાં સાથે મિક્સ ના થાય ને કપડાં ભીના ના થાય. અને તમે જોઈ શકો છો આવી જ રીતે મારે બહાર જવાનું હતું, દુબઈ જવાનું હતું અને દુબઈમાં જે સ્વામિનારાયણ મંદિર બન્યું છે કે દુબઈનો થોડો ઘણો વ્યૂ છે ને, હું તમે કહો ને તો હું એનો વ્લોગ બનાવી અને નવો વ્લોગ તમારી સાથે હું શેર કરીશ. તેવી જ રીતે આ રીતની બોટલ પંપવાળી હોય ને એવી પણ આપણા ઘરમાં હોય જ છે. તો વધારાની વસ્તુ દુબઈ દુબઈ હોય કે ગમે ત્યાં હોય, બહાર જતા હોય તો આખો ડબ્બો લઈ જવાને બદલે થોડુંક લિક્વિડ જેટલું જોતું હોય એટલું એ ડબ્બીમાં કે ગ્લાસ ગ્લાસની બોટલમાં ભરી અને તમે કેરી કરી શકો છો. અને એવી જ રીતે જો આપણે આમ મોબાઈલ રાખીને નીચે નમાવીને તો આપણું ડોકું રહી જતું હોય છે બહાર. આપણે કારમાં જ્યારે પણ મોબાઈલ જોઈએ ને ત્યારે તો તમારે ઊભો રાખવો હોય ને તો એક હેરબેન્ડનો ઉપયોગ કરો, બે આડો રાખવો હોય તો બે હેરબેન્ડને આ રીતે ગાંઠ મારી અને પછી એક છેડો છે મોબાઈલ સાથે ભરાઈ દો અને બીજો છેડો આ રીતે જે સીટનો પાછળનો પાર્ટ હોય ને એની સાથે આ રીતે તમે લગાવી દો, જે હેન્ડલ જે ઉપરનું માથું રાખવાનું હોય. I hope કે તમને વિડીયાથી ખબર પડી ગઈ હશે હું શું કહેવા માંગુ છું. અને બસ આ રીતે તમારે મોબાઈલનું એક સરસ મજાનું ડીઆઈવાય મોબાઈલ સ્ટેન્ડ બનીને રહી રેડી થઈ જશે. છોકરાઓને નીચે નમીને વીડિયો કે કોઈ પણ વસ્તુ જોવી પણ નહીં પડે અને એના જે છે ફેસની સામે જ એકદમ તમારો મોબાઈલ છે એ રહી જશે, એટલે કંઈ માથાકૂટ નહીં થાય. અને જુઓ દુબઈનું ટ્રાફિક તમે જોઈ શકો છો. તો આજ હતો આજનો વીડિયો, પ્લીઝ લાઈક કરી દે.